તો કેમ છો મારા વાલા મિત્રો? સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. આજે છે 22 જાન્યુઆરી, એટલે કે આજે એક વર્ષ કમ્પ્લીટ થયું છે રામ ભગવાનનું મંદિર બને. તિથિ પ્રમાણે નહીં પણ તારીખ પ્રમાણે આજે એક વર્ષ કમ્પ્લીટ થયું છે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ યશભાઈના મંદિરે, કારણ કે આજે આપણે સાફ કરવાનું છે રામ ભગવાનનું મંદિર. તો ચલો ભાઈ, ચાલુ કરીએ આજનો. અત્યારે આપણે આવી ગયા છીએ યશભાઈના મંદિરે.
ચાલશે, દૂર નહીં ને છે.
તો અત્યારે આપણે આવી ગયા છીએ યશભાઈના જોડે શ્રી રામ ભગવાનના મંદિરે. ક્રિશભાઈ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. તો આજે એક વર્ષ કમ્પ્લીટ થયું છે એટલે
તો આજે એક વર્ષ કમ્પ્લીટ થયું રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનું, તો એની સાફ સફાઈ ચાલી રહી અને રાતે ધૂન છે ને ભાઈ?
રાતે ધૂન છે.
રામ ધૂન છે.
રાતે રામધૂન છે.
છે. તો કઈ નહીં.
એની સાફ સફાઈ ચાલી રહી.
તો કઈ નહીં, અત્યારે કરી દઈએ થોડી સાફ સફાઈ.
થોડીક મહેનત વાળું કામ છે પણ.
હા, થોડી મહેનત વાળું કામ છે પણ ચોખ્ખું કરવાનું છે.
मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं। बजाओ ढोल स्वागत में, मेरे घर राम आए हैं। कथा शबरी की जैसे जुड़ गई मेरी।
તો કંઈક આવો જ હતો આજનો વ્લોગ. મંદિર આપણે સાફ કરી દીધું, હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. તો ક્રિશભાઈ, bye bye. Bye bye.
Bye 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 guys.
Bye bye.
શક્તિ દે ઘરે સાફ થઈ જાય.